નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચમાં લાખોની લાંચ લેતા પકડાયેલા વકીલના કેસમાં જજ થયા સસ્પેન્ડ. ગુજરાત એસીબીના ઇતિહાસમાં લાંચ કેસના પગલે કોઈ જજ સસ્પેન્ડ થયા હોવાની પ્રથમ ઘટના સામે આવી છે. અદાલતમાં ચાલી રહેલા છેતરપિંડીના કેસમાં નિર્ણય તરફેણમાં અપાવવાના બદલામાં 4 લાખની લાંચ લેતા ભરૂચના એક ખાનગી વકીલને ગુજરાત એસીબીએ પકડ્યા હતા. એન્ટી કરપ્શન બ્યુરોએ નોંધેલા કેસને લઈ ગુજરાત હાઈકોર્ટે જજને ફરજ મોકૂફી હેઠળ ઉતારી દીધા છે. ભરૂચ પોલીસે વર્ષ 2022માં એક વ્યક્તિ સામે તેમના મહિલા સંબંધી આપેલી ફરિયાદના આધારે છેતરપિંડીનો કેસ નોંધ્યો હતો. છેતરપિંડીના કેસમાં આરોપી બનેલા વ્યક્તિ સામે ચાર્જશીટ થઈ જતા ભરૂચ એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ કોર્ટમાં કેસ ચાલતો હતો. આ કેસમાં ફાઇનલ દલીલો બાકી હતી. દરમિયાનમાં છેતરપિંડી કેસના આરોપીને તેમના વકીલ સલીમ ઇબ્રાહિમ મંસૂરીએ કોર્ટનો નિર્ણય તમારી વિરુદ્ધ આવી શકે છે તેવો ડર બતાવ્યો હતો. ત્યારબાદ કેસનો નિર્ણય તરફેણમાં લાવી અપાવવા માટે જજના નામે 5 લાખ રૂપિયા લાંચ માંગી હતી. 5 લાખ પૈકી 4 લાખ રૂપિયા ગત 23 ઓગસ્ટના રોજ અપાવવાના નક્કી થયા હતા. છેતરપિંડી કેસના આરોપી લાંચ આપવા માટે તૈયાર નહીં હોવાથી તેમણે એસીબીના ઉચ્ચ અધિકારીનો સંપર્ક કર્યો હતો. ભરૂચ જૂની મામલતદાર કચેરી સામે ગોઠવેલી એસીબી ટ્રેપમાં 58 વર્ષીય સલીમ મંસૂરીએ એસીબી પીઆઈ એસએન બારોટ અને તેમની ટીમે રંગે હાથ પકડ્યા હતા. ભરૂચ જિલ્લા કોર્ટમાં ફરજ બજાવતા જજ એમ બી ધાસુરાના નામે વકીલે લાંચ માંગી હતી. હાઈકોર્ટે જજને સસ્પેન્ડ કર્યા. ખાનગી વકીલ એસીબી ટ્રેપમાં સપડાયા હતા. જજ એમ બી ધાસુરા મૂળ વતન બનાસકાંઠા જિલ્લોના નામે લાંચ માંગવાની હકીકત ગુજરાત હાઈકોર્ટમાં સમક્ષ આવી હતી, જેને લઈને હાઈકોર્ટે તકેદારીના ભાગરૂપે એમ બી ધાસુરાને સસ્પેન્ડ કરી વેરાવળ હેડક્વાર્ટર બદલી સસ્પેન્ડ કર્યા છે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.